નસવાડીમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સાંસદ અને ધારાસભ્યના હસ્તે વિવિધ યોજનાઓના લાભો લોકોને અપાયા. દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજીના સંકલ્પથી ભારત સરકાર દ્વારા છેવાડાના માનવી સુધી પ્રજાલક્ષી કલ્યાણકારી યોજનાઓ પહોંચાડવા અને જાગૃતિ લાવવાના લક્ષ્ય સાથે વિકસિત ભારત સંકલ્પ યાત્રાની શરૂઆત કરી છે, જે અંતર્ગત નસવાડી તાલુકાની ગ્રામ પંચાયતો આ રથ ફરી રહ્યો છે અને વિવિધ યોજનાઓની જાણકારી તેમજ અનેક યોજનાઓના લાભો લોકોને મળી રહ્યા છે. આજે નસવાડી ગ્રામ પંચાયતમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં કાર્યક્રમમાં બાળકીઓએ સુંદર સ્વાગત ગીત રજૂ કર્યું હતું. ત્યારબાદ ગામના આગેવાનો દ્વારા આવેલ મહેમાનોને પુષ્પગુચ્છ આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. જ્યારે આરોગ્ય વિભાગ, આઈસીડીએસ વિભાગ, ખેતીવાડી વિભાગ તેમજ અન્ય વિભાગો દ્વારા ગ્રામજનોને વિવિધ યોજનાઓનો લાભ કઈ રીતે મળે તે માટે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું અને ઉજ્જવલા યોજનાના ગેસ બોટલ અને સગડી, આયુષ્યમાન કાર્ડ, વિધવા મહિલાઓને વિધવા સહાયના પેન્શનના ઓર્ડર તેમજ અન્ય યોજનાનો લાભ લાભાર્થીને ઘર આંગણે આપવામાં આવ્યો હતો, જેનાથી લોકોમાં ખુશી છવાઈ હતી. આ કાર્યક્રમમાં સાંસદ ગીતાબેન રાઠવા, ધારાસભ્ય અભયસિંહ તડવી, જિલ્લા મહામંત્રી ડીએફ પરમાર, જિલ્લા પંચાયત બાંધકામ સમિતિ ચેરમેન ચેતન મેવાસી, તાલુકા પંચાયત પ્રમુખ ભાવનાબેન ભીલ, ઉપપ્રમુખ કનુભાઈ ભીલ, કારોબારી ચેરમેન સિમીબેન ભીલ, તાલુકા ભાજપ પ્રમુખ ગોપાલસિંહ ચૌહાણ, પૂર્વ પ્રમુખ જસુભાઈ ભીલ, જિલ્લા પંચાયત સદસ્યો તેમજ તાલુકા પંચાયત સભ્યો, વહીવટદાર, તલાટી અને મોટી સંખ્યામાં ગ્રામજનો હાજર રહ્યા હતા. મુકેશ પરમાર, નસવાડી.
ગ્રામ પંચાયતમાં નસવાડી ખાતે આવી અહીંયા ખૂબ મોટી સંખ્યામાં નગરજનો આ યાત્રામાં જોડાયા. અલગ અલગ પ્રકારની જે સરકારની યોજનાઓ છે એની વિભાગના અધિકારીઓ માહિતી આપવામાં આવી. આયુષ્માન કાર્ડ, પ્રધાનમંત્રી આવાસ યોજના, ઉજ્જવલા યોજના, નલ સે જલ યોજના, આવી વિવિધ પ્રકારની યોજનાઓ જે પરિવાર સુધી પહોંચી નથી એને પહોંચાડવા માટે એ પરિવારને સરકારનો લાભ મળે, લાભથી વંચિત ના રહે એના માટે આ યાત્રાનો એક ખૂબ સુંદર ઉદ્દેશ છે. 2047 સુધીમાં દેશને વિકસિત બનાવવા માટે જે નરેન્દ્રભાઈ મોદી સાહેબનું સ્વપ્ન છે એને સાકાર કરવા માટે આજે નસવાડીની જનતા ઉષ્માભેર રથનું સ્વાગત કર્યું. આ યાત્રામાં મારી સાથે આ વિસ્તારના ધારાસભ્ય અભયસિંહભાઈ, જિલ્લાના મહામંત્રી ડીએફભાઈ, તાલુકા પંચાયતના પ્રમુખ બેન ભાવનાબેન, આ ભારતીય જનતા પાર્ટી તાલુકાના અધ્યક્ષ ગોપાલસિંહ, સંગઠનની ટીમ અને ચૂંટાયેલી ટીમ સૌ સાથે મળીને આ કાર્યક્રમ કરવામાં આવ્યો.